હેલો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે ઘરે બેઠા તમારા મોબાઈલ કે કોમ્પ્યુટર દ્વારા ઈ શ્રમ કાર્ડ કેવી રીતે બનાવી શકો છો. જો તમારી ઉંમર 16 વર્ષથી ઉપર છે અને 60 વર્ષથી નીચે છે તો તમે આ ઈ શ્રમ કાર્ડ બનાવી શકો છો. જ્યારે પણ સરકાર શ્રમિકો માટે એટલે કે મજૂરો માટે કાંઈ પણ યોજના બહાર પાડે તો આ કાર્ડની મદદથી તમે તેનો લાભ લઈ શકો છો. આજના વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જાણવા મળશે કે ઈ શ્રમ કાર્ડ માટે અરજી કેવી રીતે કરવી અને તે ડાઉનલોડ કેવી રીતે કરવી. વિડીયોની શરૂઆત કરતા પહેલાં હું વિનંતી કરું છું કે જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા જ મહત્વપૂર્ણ વિડીયો જોવા માટે. પહેલાં તો આપણે જાણી લઈએ કે ઈ શ્રમ કાર્ડ બનાવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. એક તો છે આધાર કાર્ડ અને બીજું છે આધાર કાર્ડમાં તમારા મોબાઈલ નંબર લિંક હોવા ફરજિયાત છે. ત્રીજું છે તમારી બેંક અકાઉન્ટની પાસબુક.
સૌપ્રથમ તમારે ઈ શ્રમ કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ ishram.gov.in ઉપર જવાનું રહેશે. આ વેબસાઇટની લિંક અમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તે તમે ડાયરેક્ટ વિઝિટ કરી શકો છો. ત્યારબાદ રજિસ્ટર ઓન ઈ શ્રમ નામનું એક બટન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સેલ્ફ રજિસ્ટ્રેશન નામનું એક પેજ જોવા મળશે, તેમાં તમારે આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય તે લખવાના રહેશે. ત્યારબાદ નીચે કેપ્ચા કોડ પણ ફિલ કરવાનો રહેશે. ત્યારબાદ તમને નીચે પૂછવામાં આવશે કે તમે ઈપીએફઓનું અકાઉન્ટ ધરાવો છો કે ઈપીએફઓની સ્કીમના લાભ લીધેલો છે અથવા તો ઈએસઆઈસી તમે સ્કીમનો લાભ લીધેલો છે, તો લાગુ પડતામાં યસ નો કરવાનું રહેશે. પછી સેન્ડ ઓટીપી બટન ઉપર ક્લિક કરો. ત્યારબાદ તમારી સામે આધાર નંબર નાખવાનું બોક્સ જોવા મળશે, તે તમારા આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે. અને પછી ઓથેન્ટિકેશન માટે ફિંગરપ્રિન્ટ, આઈરિસ અથવા ઓટીપી દ્વારા તમારે જે પણ હોય, તમારી પાસે મોબાઈલ નંબર છે એટલે ઓટીપી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ ભરીને તમારે અહીં આઈ અગ્રીનું ચેકબોક્સ સિલેક્ટ કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલમાં જે પણ ઓટીપી આવે એ નાખીને વેલિડેટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે તમારા આધાર કાર્ડની બધી ડિટેલો જોવા મળશે. પછી તમારે એ ચેક કરીને Continue to enter other detail ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારી સામે બધી ડિટેલ ફિલ કરવાનું એક ઓપ્શન જોવા મળશે, જેમાં ઈમેલ છે, તે ઈમેલ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. પછી મેરિટલ સ્ટેટસ છે, તમે મેરિડ છો કે અનમેરિડ છો એ પણ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે તમારા ફાધરનું નામ લખવાનું રહેશે. પછી તમે કઈ કેટેગરીમાંથી આવો છો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે.
પછી તમારું કાસ્ટ સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરવાનું રહેશે, જો તમારી પાસે હોય તો. ત્યારબાદ તમારું બ્લડ ગ્રુપ શું છે એ પણ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે નીચે નોમિનીનું ડિટેલ્સ ફિલ કરવાની રહેશે કે વારસદાર માટે તમને કોને રાખવા માંગો છો તેનું નામ અને નીચે જન્મ તારીખ, પછી જેન્ડર, પછી એનું એડ્રેસ, એ બધી વસ્તુ તમારે અહીંયા ભરવાની રહેશે. પછી મોબાઈલ નંબર નાખીને તમારે સેવ એન્ડ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે રેસિડેન્શિયલ ડિટેલ્સ ફિલ કરવાની હશે, એટલે તમારે કઈ જગ્યાએ રહો છો તેનું બધી. પહેલાં તો તમારે અહીંયા રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે, ત્યારબાદ જિલ્લો અને અહીંયા તમારે સ્ટેટ સ્પેસિફિક આઈડી એ કાંઈ સિલેક્ટ ન કરો તો ચાલશે. અને ત્યારબાદ એડ્રેસ લખવાનું રહેશે. અર્બન એટલે તમે શહેરમાં રહો છો, તો રૂરલ એટલે ગામડામાં રહો છો, તો એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં સરનામું ભરવાનું રહેશે. કેટલા વર્ષોથી આ લોકેશન ઉપર રહો છો એ અહીંયા તમારે લખવાનું રહેશે. પછી તમારે પરમનન્ટ એડ્રેસ પણ અહીંયા ભરવાનું રહેશે. પરમનન્ટ એડ્રેસ એટલે તમારું કાયમી સરનામું. ત્યારબાદ તમારે લોકાલિટી, એરિયો કયો છે, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, એ બધી વિગતો ભરીને તમારે સેવ એન્ડ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે એજ્યુકેશન ક્વોલિફિકેશન નામનું એક ટેબ જોવા મળશે. તેમાં તમારે શું ભણેલા છો તે બધી વિગતો લખવાની રહેશે. ત્યારબાદ એજ્યુકેશન સર્ટિફિકેટ તમને અપલોડ કરવાનું, જો તમારી પાસે હોય તો કરો, નહીં તો ચાલે. પછી મંથલી ઇન્કમ, તમારી મહિનાની આવક કેટલી છે તે તમારે અહીંયા લખવાનું રહેશે. પછી ઇન્કમ સર્ટિફિકેટ પણ જો તમારી પાસે હોય તો અપલોડ કરી શકો છો. ત્યારબાદ સેવ એન્ડ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આપણે ઈ શ્રમ કાર્ડ બનાવવા માટેના છેલ્લા સ્ટેજ ઉપર પહોંચી ગયા છીએ, જેમાં તમારે બધી ધંધાની વિગતો લખવાની રહેશે કે તમે કયા ધંધા માટે ઈ શ્રમ કાર્ડ બનાવવા માંગો છો. તો તમારે અહીંયા પહેલાં ઓક્યુપેશન લખવાનું રહેશે કે તમે કયા ધંધા માટે ઈ શ્રમ કાર્ડ બનાવવા માંગો છો. જો તમને ખબર નથી કે મારો ધંધો કયો કેટેગરીમાં આવે છે, તો તમે અહીંયા ક્લિક here નામનું બટન તમને જોવા મળશે. તેના ઉપર ક્લિક કરીને જેટલા પણ ધંધા ઈ શ્રમ કાર્ડમાં રજિસ્ટર છે તેના માટે ઈ શ્રમ કાર્ડ બનાવી શકો છો. તે તમે ધંધાનું લિસ્ટ અહીંયા જોઈ શકો છો અને તમારા લાયક કોઈ પણ ધંધો એક સિલેક્ટ કરી શકો છો અને અહીંયા તમે પ્રાઇમરી ઓક્યુપેશનમાં લખી શકો છો.
અહીંયા હું કોમ્પ્યુટર ઓપરેટર સિલેક્ટ કરું છું. ત્યારબાદ અહીંયા લખવાનું રહેશે કેટલા વર્ષનો અનુભવ છે તમારી પાસે. પછી સેકન્ડરી ઓક્યુપેશન, બીજું કાંઈ તમે જો ધંધો કરતા હોય તો તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા એગ્રીકલ્ચર લેબરરમાં સિલેક્ટ કરીશું આપણે. તમે જે પણ બીજું કરતા હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ સ્કિલ, તમે આ આવડત ક્યાંથી મેળવી એ બધું અહીંયા તમારે લખવાનું રહેશે.
જો તેના માટે કોઈ ટ્રેનિંગ લીધી હોય તો તમે અહીંયા એનો લખી શકો છો કે ટ્રેનિંગ લીધેલી છે. એ બધી વસ્તુ ભરાઈ ગયા બાદ તમારે સેવ એન્ડ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરી બેંક અકાઉન્ટ ડિટેલ બધી ભરવાની રહેશે, જેમાં પહેલાં તમારે બેંક અકાઉન્ટ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ નીચે તમારો કન્ફર્મેશન માટે બેંક અકાઉન્ટ નંબર બીજી વખત લખવાનો રહેશે અને નીચે તમારું એકાઉન્ટ હોલ્ડર નેમ, એટલે કે એકાઉન્ટ કોના નામ ઉપર છે તે પૂરેપૂરું નામ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ બેંકનો આઈએફએસસી કોડ તમારે અહીંયા લખવાનો રહેશે. જો તમે આઈએફએસસી કોડ લખ્યા પછી તમારે અહીંયા બાજુમાં સર્ચનું ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરશો એટલે નીચે બેંકનું નામ અને બ્રાન્ચનું નામ પણ આવી જશે. ત્યારબાદ તમારે સેવ એન્ડ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જે ફોર્મ ભર્યું છે એની બધી વિગતો જોવા મળશે, એટલે પ્રિવ્યૂ જોવા મળશે. તમે ચેક કરી શકો છો કે બધી ઇન્ફોર્મેશન સાચી જ છે ને. જો કોઈ પણ ઇન્ફોર્મેશન તમને ખોટી જણાય તો અહીંયા એડિટ નામનું બટન છે, તમે એડિટ કરી શકો છો અને પછી તમે ચેકબુક ઉપર ક્લિક કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમે જોબ મેળવવા માંગતા હોય તો તમે અહીંયા યસ નો કરી શકો છો. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીંયા તમારે ડાઉનલોડ યુએન કાર્ડનું ઓપ્શન જોવા મળશે, એટલે તમારું ઈ શ્રમ કાર્ડ બની ગયું છે અને તમે ડાઉનલોડ કરી શકો છો.
આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અમારી વેબસાઇટ પણ છે, જેમાં પણ ઈ શ્રમ કાર્ડ કેવી રીતે બનાવવું એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમને સમજાવેલી છે. જો તમારે એ જોવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ, તે તમે જોઈ શકો છો. અને અમને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પણ પર ફોલો કરી શકો છો, જે બધાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.